સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો એનિમલ વેલફેર બોર્ડે Rajkot સિવિલ હોસ્પિટલને નોટિસ આપવાના મામલે આ અપડેટ મળી રહી છે. Rajkot સિવિલ હોસ્પિટલમાં ઉંદરોનો ત્રાસ જોવા મળ્યો હતો. એનિમલ વેલફેરના સભ્ય રાજેન્દ્ર શાહે સિવિલમાં ઉંદરો પકડવા મામલે નોટિસ આપી હતી. ઉંદર લોકોને હેરાન કરે છે તે વાત સાચી, પણ તેને મારી ન શકાય તેવું રાજેન્દ્ર શાહે કહ્યું છે. રાજેન્દ્ર શાહે કહ્યું, ઉંદરોને મારવા જોઈએ નહીં, અન્ય જગ્યાએ ખસેડવા જોઈએ. જે નોટિસ ફટકારવામાં આવી છે અને તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ઉંદરો સિવિલ હોસ્પિટલમાં અંદર કેમ આવે છે તેવો પણ પ્રશ્ન રાજેન્દ્ર શાહ દ્વારા કરવામાં આવ્યો હતો. તંત્રએ પહેલા આ સમગ્ર બાબતનું નિરાકરણ કરવું જોઈએ તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.
Rajkot સિવિલ હોસ્પિટલમાં તાજેતરમાં જ ઉંદરોનો ત્રાસ છે તે સામે આવ્યો હતો અને તંત્ર દ્વારા એકાએક પિંજરા છે તેમાં ગોઠવવામાં આવ્યા હતા. ત્યારે તે ઉંદરને લઈને એનિમલ વેલફેર બોર્ડ દ્વારા જે નોટિસ છે તે સિવિલ તંત્રને ફટકારવામાં આવી છે. આપણી સાથે રાજેન્દ્ર શાહ સાહેબ છે, આપણે તેમની જોડે વાત કરીશું. કઈ પ્રકારની નોટિસ હતી, નોટિસમાં શું શું ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે?
મને તારીખ 6/2ના ધ્યાન ઉપર આવ્યું કે સિવિલ હોસ્પિટલમાં ઉંદરોનો ત્રાસ છે અને દર્દીઓ હેરાન થઈ રહ્યા છે. ત્યારે સિવિલ હોસ્પિટલના અધિકારીઓ એવું જણાવેલ મીડિયાને કે ભાઈ, અમે પેસ્ટિસાઇડવાળાને બોલાવવાના છીએ અને તેનો નિકાલ કરવાના છીએ. આ કાયદાથી વિરુદ્ધ હતું, કારણ કે કોઈ પણ જીવ સાથે હિંસા કરવી, તેની સાથે ક્રૂરતા કરવી એ આઈપીસી 428, 429 અને બીએનએસ 325 મુજબ ગુનો બને છે અને દરેક કાયદાને માન આપવું એ દરેક નાગરિક અને અધિકારીઓની ફરજમાં આવે છે, તેનાથી કોઈ પર નથી. તેના જવાબમાં તેઓશ્રીએ મને જણાવ્યું કે અમે કોઈ ઉંદરને મારવાનું આયોજન કરેલ નથી. આપને જાણ કરીએ છીએ કે આ ઉંદરોને પકડવા માટે અમે સિવિલ હોસ્પિટલમાં પાંજરાપોળ મૂક્યા છે અને દર્દીઓ કોઈ મુશ્કેલીમાં ન મુકાય તેનું ધ્યાન રાખવામાં આવે છે અને આ ઉંદરોને પકડી આજીડેમ પાસે સલામત જગ્યાએ છોડી મૂકવામાં આવેલ છે.
સર, ઉંદરોનો ખાસ કરીને ત્રાસ સિવિલ તંત્રમાં, સિવિલ હોસ્પિટલના અનેક વોર્ડમાં છે. જે દર્દીઓ હોય છે તેની નળી કાપી નાખે છે, બટકા ભરી જાય છે તેવા કિસ્સાઓ સામે આવ્યા હતા અને આપના દ્વારા જે નોટિસ છે તે ફટકારવામાં આવી જીવદયા પ્રેમ માટે. ઉંદર એ એક જીવ છે, માણસ એ એક જીવ છે.
હા, ચોક્કસ હું સ્વીકારું છું કે મનુષ્યની અને તેમાં પણ ખાસ કરીને દર્દીઓની સલામતી જાળવવી જોઈએ અને તેમાં બેદરકારી બિલકુલ ન ચાલે. પણ મારી સાથે એ પણ એક માંગણી છે કે આવા કોઈ પણ જ્યારે બનાવો બને ત્યારે તેનું અહિંસક રીતે એનો ઉપાય કરી અને નિકાલ લાવવો જોઈએ. પ્રશ્ન તો એ છે કે આવા પ્રશ્ન ભવિષ્યમાં ઉપસ્થિત ન થાય તેના માટે સિવિલ હોસ્પિટલે તકેદારી રાખવી જોઈએ.